વનતારાને લઈને શાહરૂખ ખાનની પોસ્ટ, અનંત અંબાણી અને પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરી. પ્રાણીઓને પ્રેમ મળવો જોઈએ તેવું કહેવું છે શાહરૂખ ખાનનું. મહત્વનું છે કે પ્રધાનમંત્રી મોદીએ થોડા દિવસ પહેલા જ જામનગરના વનતારાની મુલાકાત લીધી હતી, જેને લઈને બોલિવૂડ સ્ટાર શાહરૂખ ખાને પોસ્ટ શેર કરી છે. સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરી અને કહ્યું કે પ્રધાનમંત્રીએ લીધેલી મુલાકાત જ કહી આપે છે કે તેઓને પ્રાણીઓ પ્રત્યે કેટલો લગાવ છે. તો વનતારાને લઈને શાહરૂખ ખાને આ પોસ્ટ કરી છે. પોસ્ટમાં તેમણે લખ્યું છે, અનંત અંબાણી અને પ્રધાનમંત્રી મોદીના કાર્યોની પ્રશંસા કરી છે. પ્રાણીઓને પ્રેમ મળવો જોઈએ તેવું કહેવું છે શાહરૂખ ખાનનું. પ્રધાનમંત્રીએ વનતારાની જે મુલાકાત લીધી હતી, જે અલગ અલગ પ્રજાતિઓ છે પ્રાણીઓની, તેમને પણ મળ્યા હતા અને જે લાગણી તેમણે વ્યક્ત કરી હતી, પ્રાણીઓ પ્રત્યેનો પ્રેમ તેમનો છલકાતો હતો. જામનગરના વનતારાની મુલાકાત દરમિયાન જે તસવીરો સામે આવી તેને પોસ્ટ કરીને શાહરૂખ ખાને પોતાની લાગણીઓ પણ વ્યક્ત કરી.